આજે ઉપપ્રમુખ પ્રમુખની જે વરણી હતી સૌથી બિનહરીફ થયા છે. પ્રમુખ તરીકે એહસાનભાઈ છે, એના મિસિસ છે, અને ઉપપ્રમુખ તરીકે હું છું અને વિશાલ મેર છે એ કારોબારીમાં, વિવેક વિવેક મેર.
ખાસ તો અઢી વર્ષ પછી ચૂંટણી આવી છે અને ત્યારબાદ ફરી એક વખત જ્યારે આપ સત્તામાં આવ્યા છો ત્યારે શહેરના કયા કયા એવા વિકાસના કામો છે કે જે તમે પહેલી પ્રાયોરિટી આપશો?
શહેરમાં વિકાસના કામ એક પેલા રોડના છે, સફાઈ અને લાઇટના અને પાણી, એ જે ચાર વસ્તુ છે એના ઉપર અમે ફોકસ કરવાના છે. અને સૌથી વધારે વધારે જે લોકોને હેરાન ન થાય અને ઘરે ઘરે જઈ બધા સભ્ય અને પ્રમુખ ઉપપ્રમુખ બંને થઈ ને બધાને ઘરે ઘરે એ પ્રશ્નનો સોલ્વ કરશું. કારણ કે જે અઢી વર્ષ સુધી જે શાસન ગવર્મેન્ટ પાસે હતું કે અધિકારી પાસે, એના લીધે થોડુંક થયું છે, એનું અમે એકદમ કમ્પ્લીટ કરીને પૂરું કરશું.
કોઈ એવા કામ ખરા કે જે અઢી વર્ષમાં તમારા કાર્યકાળ દરમિયાન સારા હોય અને આમાં બગડ્યા હોય?
એવા તો ઘણા કામ છે, કારણ કે રોડ હતા, પછી એક બે બગીચા હતા અમારા, અને જે હમણાં એક નવું અમારા રિવરફ્રન્ટ કે એના કારણે એ લોકોએ ધ્યાન નથી, એના લીધે થોડું બગડ્યું છે. એટલે એના પહેલાં એના ઉપર અમે ફોકસ કરવાના છે કે કારણ કે સૌથી વધારે વધારે એ જરૂરિયાત વસ્તુ છે.
ઓકે ભાઈ,
એક જ મિનિટ ભાઈ, હવે ઓલું આપી દો.
હજી હું
જે અમારી સાથે રહી અમારા વડીલ તરીકે જે અમને માર્ગદર્શન આપે છે કે કોડીનાર સિટી કઈ રીતે બનાવવું છે અને કઈ રીતે કામ કરવું છે, એને નીચે અમે dinubhai સોલંકીને માર્ગદર્શનથી ઉપર પણ વધારે કામ કરે, કારણ કે અમને એ અમારા માર્ગદર્શક છે, અમારા વડીલ છે ને કોડીનાર માટે એને જે કર્યું છે અત્યાર સુધીમાં એવા કોઈ નેતાઓએ નથી કર્યું, કારણ કે એને માર્ગદર્શનને લીધે જ અમે આગળ વધ્યા છે ને એની નીચે જ અમે કામ કરશું.
ઓકે.
ને માન્ય ધારાસભ્ય શ્રી જે પ્રદ્યુમનભાઈ વાજા છે, એને પણ કોડીનાર શહેર માટે જે કામગીરી કરે છે, કોડીનાર નગરપાલિકા, કોડીનાર શહેર વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પ્રદ્યુમનભાઈ વાજા, જે આપના ધારાસભ્ય છે.
ઓકે તરીકે વરણી કરવામાં આવી છે, શું કહેશો, કયા પ્રકારના કામગીરી લઈને આગળ વધશો?
વિકાસના કામો લઈને અમે આગળ વધશું અને આગામાં અમારું જે આગામી ટર્મ છે એની અંદર અમે શહેરની અંદર તમામ પ્રકારના વિકાસો કરી દેખાડશું.
કોઈ એવા કામ ખરા કે જે આપની નજરમાં હોય?
ઘણા એવા કામો છે જેવા કે ગટરના પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે અને સ્ટ્રીટ લાઇટ જેવા પ્રશ્નો છે, એને આગળ લઈને અમે સૌથી પ્રાથમિકતા એમને અમે આપશું સૌથી પહેલાં.
ઓકે ભાઈ, ઓકે.